કમોસમી વરસાદના કારણે Vadodara ના ડભોઈ તાલુકાના ખેડૂતોને મોટું નુકસાન થયું. ડભોઈના શંકરપુરા, તેન તલાવ, ચાંદોદ, નાના કરડા સહિતના વિસ્તારમાં ખેતી પાક ધોવાયો છે. સોયાબીન, કપાસ, ડાંગરનો પાક 3 દિવસ આવેલા વરસાદમાં જમીન દોસ્ત થયો, જેના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી ગયું અને તેમને લાખો રૂપિયાનું નુકસાન થયું. હવે શિયાળુ પાકનું વાવેતર કરવા માટે ખેડૂતોને સહાયની જરૂર છે. ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે કે સરકાર સત્વરે સર્વે કરી સહાય આપે, જેથી તેઓ આગામી સમયમાં પાક લઈ શકે.
શંકરપુરા ગામમાં આજુબાજુના ગામમાં બહુ નુકસાન થયેલું છે અને સરકારને રજૂઆત કરવા છતાં સૌરાષ્ટ્રમાં ને એમાં નુકસાની એ લોકો આપી રહ્યા છે, પણ મધ્ય ગુજરાતને અને Vadodara જિલ્લાને તો તદ્દન જ બાકાત કરી રહ્યા છે. એટલે અમારી સરકારની એટલી ભલામણ છે કે અમને આ વર્ષે આવું નુકસાન જે થયું છે એનું અમને વળતર આપો.
સોયાબીનના ટોટલી 15,000નો ખર્ચો હતો અને 15,000 અત્યારે જીરોમાં છે, ડાંગર બાય જીરોમાં છે અને મકાઈનું વાવેતર બી કરી દીધું હતું, તે બી અત્યારે મકાઈમાં બધે પાણી ફરી વળ્યું છે, કપાસમાં બધામાં પાણી ફરી વળ્યું છે.